હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગામમાં ઘંટી કેવી રીતે ચાલે છે, કઈ રીતની ચાલે છે, એટલે કે મતલબ દળાય કેવી રીતે, એ તમને માહિતી થોડી આપીશું અને થોડીક બતાવીશું કે કઈ રીતનું દળાય, કઈ રીતનું નાખવાનું હોય. દાણા છે એના બાજરીના દાણા હોય કે પછી ગૌવાના દાણા હોય, એ પછી ઘંટીમાં કેવી રીતે અંદર જાય, કેવી રીતે દળાય, પટ્ટો એનો આવે, પટ્ટો કેવી રીતે ચાલે છે, મોટર કઈ છે, બાદ આ વિડીયોમાં તમને માહિતી આપીશું, બરાબર? હા, આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? હા, વિડીયો તમ તમને પસંદ આવે તો લાઈક કરી દેજો ને કોમેન્ટ કરીને જણાવજો ગામનું નામ, તો મને ખબર પડે ક્યાં ક્યાં ગામ સુધી વિડીયો પહોંચે છે મારો. ઠીક હે, એનો લાઈવ પ્રૂફ જોઈ લો. ઠીક હે.
મિત્રો, તમે લાઈવ પ્રૂફ જોઈ લીધું તો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો કમેન્ટ કરીને જણાવો અને લાઇક કરો અને સબસ્ક્રાઈબર કરો તો ભૂલતા જ નહીં. આપ આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા જ છો તમે, તો મને ખબર છે તમે પહેલી વાર આવ્યા છો, તો ચાલો ફટાફટ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા જ નહીં, ઠીક હે. આવા આવા નવા અલગ અલગ વિડીયા હું લઈને આવીશું તમારા માટે, તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબર કરો. એવી કોમેન્ટ આવે કે ભાઈ તમે એવા વિડીયા બનાવો, તમે સારો અમે સપોર્ટ કરીશું, તો ભાઈ ઠીક છે. અમે કીધું, એક ભાઈ મને કીધું હતું કે ભાઈ વિડીયો તમે બનાવો, અમે સપોર્ટ કરીશું. તમે આ વિડીયો એના માટે ખાસ સ્પેશિયલ બનાવ્યો છે કે વિડીયો આ વિડીયોમાં કેટલા માણસો સપોર્ટ કરે છે મને, આ આ વિડીયોમાં કેટલા સપોર્ટ કરશે એવા એવી રીતે હું તમને વાત કરીશ. એના માટે હું અલગ સ્પેશિયલ હું વિડીયો બનાવીશ કે કઈ રીતનું કોન્ટેન્ટ હોવું જોઈએ. આ કોન્ટેન્ટ એના માટે જ છે કે આ કોન્ટેન્ટમાં કેટલા સપોર્ટ કરે એટલે એવા કોન્ટેન્ટમાં વિડીયો બનાવીશું, બરાબર. તો મેં એવું આ લાઈવ પ્રૂફ મેં બતાવ્યું તમને, આ કોન્ટેક્ટ માટે જ છે, આ સિર્ફ સ્પેશિયલ કોન્ટેક્ટ છે. તો આજના માટે તો બસ એટલું, ફરી આગલા વિડીયોમાં તમને મળીશું, બરાબર. જય માતાજી.